વટાણાની સિઝન જાય એ પહેલાં આ વટાણા ઢોકળા એકવાર જરૂરથી બનાવજો. ખરેખર બહુ જ પોચા અને બહુ જ સ્વાદિષ્ટ બને છે. એકવાર તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઢોકળા બનાવવા માટે ત્રણ વાટકી જેટલી સોજી લેવાની છે, એક વાટકી જેટલી દહીં લેવાની છે અને એક વાટકી જેટલું આપણે પાણી ઉમેરવાનું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. એકદમ સરસ મિક્સ થઈ જાય પછી આપણે આટલું ઘટ બેટર બનીને રેડી થઈ જશે, એટલે ફરી એમાં એક વાટકી જેટલું પાણી ઉમેરીશું અને ફરી બધાને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો કંઈક આવું સરસ બેટર બનીને રેડી થઈ જશે. હવે એને દસ મિનિટ ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું, જેથી સરસ રીતે સોજી ફૂલી જાય. એક મિક્સર જારમાં ચાર લીલા મરચાં, સાતથી આઠ કળી લસણની, એક નાનો કટકો આદુનો અને એક થોડી આપણે કોથમીર લઈને એને સરસ આપણે ક્રશ કરી લેવાનું છે. દોઢ વાટકી જેટલા વટાણા લઈને એને પણ સરસ રીતે ક્રશ કરવાનું. અગર સરસ ક્રશ ના થાય તો બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીને આવી એક સરસ આપણે પેસ્ટ રેડી કરી દેવાની છે વટાણાની. હવે એ વટાણાની પેસ્ટને આપણે સોજીના બેટરમાં લઈ લઈશું. એક ચમચી જેટલી ખાંડ લેવાની છે અને મીઠું આપણે સ્વાદ મુજબ ઉમેરવાનું છે. બધાને સરસ રીતે મિક્સ કરવાનું છે, જ્યાં સુધી વટાણાની પેસ્ટ અને જે સોજીનું બેટર છે એ બધું સરસ રીતે મિક્સ ના થઈ જાય. મિક્સ થઈ જાય એટલે એને સાઈડમાં મૂકી દેવાનું. જે થાળીમાં ઢોકળા બનાવવાના હોય એ થાળી ઉપર હવે આપણે તેલ લગાવવાનું છે. સહેજ સરખું તેલ લગાવવાનું છે, જેથી જ્યારે આપણે ઢોકળા બાફીએ ને ત્યારે નીચે ચોટે નહીં. હવે એ થાળીને પણ સાઈડમાં મૂકી દઈશું. બેટરમાં બે પેકેટ જેટલું ઈનો ઉમેરીશું. ઈનોની ઉપર થોડું પાણી ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું. એકદમ સરસ મિક્સ કરવાનું છે. જ્યારે સરસ રીતે બધું મિક્સ થઈ જાય તો જે થાળીમાં આપણે તેલ લગાવ્યું હતું એ થાળીમાં હવે આપણે બેટર પાથરીશું. કંઈક આવી રીતે ત્રણ મોટા ચમચા જેટલું મેં આમાં બેટર લીધું છે અને કંઈક આવી રીતે બધી બાજુ સરસ રીતે ફેલાઈ દેવાનું છે. થોડું ઉપરથી આપણે લાલ મરચું ભભરાઈશું. લાલ મરચાંની જગ્યાએ તમે કાળા મરી પણ વપરાઈ શકો છો. પંદર મિનિટ માટે આપણે એને સ્ટીમ કરવાનું છે. પંદર મિનિટ થઈ જાય પછી આપણે એને ચેક કરી લેવાનું અને ટૂથસ્ટિકથી ચેક કરવાનું, અને ટૂથસ્ટિક ઉપર ચોટતું ના હોય તો ગેસની ફ્લેમ બંધ કરવાની અને ઢોકળાની ડીશને આપણે ઠંડુ કરવા મૂકવાનું છે. એની ઉપર થોડું આપણે સિંગ તેલ લગાવી દઈશું. વઘાર કરવા માટે થોડું તેલમાં થોડી હિંગ ઉમેરીશું, એક ચમચી જેટલી રાઈ, એક ચમચી જેટલી આપણે સફેદ તલ ઉમેરવાના, થોડા મીઠો લીમડો ઉમેરવાનો અને સરસ રીતે જ્યારે વઘાર થઈ જાય પછી આવી રીતે આપણે બધે બાજુ ચારે બાજુ આવી રીતે આપણે વઘારને ફેલાઈ દેવાનું છે. જ્યારે વઘાર થઈ જાય પછી જ આપણે આમાં કાપા મૂકવાના છે અને એકદમ સરસ નાના મોટા જેવા તમે કાપા મૂકવા માંગતા હો એવા તમે મૂકી શકો છો. અને જો કેટલા સરસ આપણા વટાણા ઢોકળા બનીને રેડી છે. ખરેખર બહુ જ ટેસ્ટી અને બહુ જ સ્વાદિષ્ટ બનીને રેડી થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. એની જોડે જે મેં ચટણી બનાવી છે એની રેસીપી ઓલરેડી મેં શેર કરી લીધી છે અને એની લિંક પણ આપી દઉં છું. રિલેટેડ વિડીયોમાં તમને એની લિંક મળી જશે.